આદિવાસી સમાજની દીકરી પર બળાત્કાર ગુજારનારને ફાંસીની સજા આપવામાં આવે તે માંગ સાથે સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સમસ્ત આદિવાસી સમાજ દ્વારા surat police કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ગત તારીખ એકવીસમી જૂનના રોજ રાત્રિના સમયે ઈચ્છાપોર આરજેડી પાર્ક પાસેથી એક માસૂમ બાળકને ઉચકી જઈ તેની પર બળાત્કાર ગુજાર્યો હતો. આ પાશવી બળાત્કાર ગુજારનાર નરાધમને તાત્કાલિક સીસીટીવીની મદદથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ત્યારે આરોપીને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવી તે માંગ સાથે સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
મારું નામ મનીષ મનુભાઈ શેઠ છે, યુવા ટાઈગર સેના અધ્યક્ષ છું. હાલના હાલમાં સુરતની અંદર એક ચાર વર્ષની અમારી આદિવાસી બાળા ઉપર જે બલાત્કાર કરવામાં આવ્યો છે અને અત્યારે એ બાળકી જીવન મરણ વચ્ચે હોસ્પિટલમાં બેઠી છે, તો અમે કમિશનર સાહેબને આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, આયરા જે નરાધમ છે, જેણે આવું કૃત્ય કર્યું છે, એને ફાંસી જેવી કડક સજા થાય અને સમાજમાં એક એક દાખલો બેસે કે ભાઈ, આવી છોકરીઓને બલાત્કાર કરીને જે કૃત્ય કરવામાં આવે છે તેની તેને ફાંસી જેવી સજા પણ થઈ શકે છે. અને અમારી આદિવાસી દીકરીને ઉપર જો બલાત્કાર થયો છે ને હાલમાં ચાર મહિના પહેલાં એક બીજી પણ એક આદિવાસી દીકરીઓને ટાર્ગેટ બનાવી ને ત્યારે સમાજના બીજા કોઈ સમાજ આવતું નથી. આદિવાસી સમાજ પાસે જ્યારે અહીં અહીં અહીંના સ્થાનિક લેવલ પર જોવા જઈએ તો ગૃહ ગૃહમંત્રી હર્ષભાઈ હર્ષભાઈ સંઘવી તે પણ સુરતના જ છે અને સી આર પાટીલ સાહેબ પણ સુરતના જ છે, પણ એ લોકો કોઈ જગ્યા પર જતા નથી. અમારા આદિવાસી સમાજ હોય ત્યાં માત્ર વોટ બેંક માટે જ એ લોકો જાય છે, બાકી સમાજની ઉપર આવો કોઈ પણ અન્યાય અત્યાચાર થાય ત્યારે જતા નથી. આ અત્યંત ગંભીર બાબત છે. માટે અમે હર્ષભાઈ સંઘવી સાહેબને બી જણાવીએ છીએ કે તમારા વિસ્તારની અંદર જો આવા કૃત્ય થતા હોય તો તમારે એને રોકવા માટે પ્રયત્નો કરવા જોઈએ. અને પોલીસ પોલીસની કામગીરી અત્યંત પ્રશંસનીય રહી છે. સાહેબે અમને, કમિશનર સાહેબે એક અઠવાડિયાની અંદર ચાર્જશીટ તૈયાર કરવાનું અમને વચન આપ્યું છે અને જો પછી કંઈક પણ આમાં કચાશ દેખાશે તો આદિવાસી સમાજ રોડ પર પણ ઉતરશે.
surat સહિત રાજ્યભરમાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા આદિવાસી બાળા પર ગુજારેલા બળાત્કારની ઘટનાનો વિરોધ કરાયો છે. આરોપીને વહેલી તકે ફાંસી અપાય તેવી માંગ પણ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.